નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર મિત્રો. તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણ, ચેપ્ટર નંબર ચાર, ગણિતની અંદર મિત્રો ભૂમિતિના ભૂમિતિના જે પાયો છે એનો ખ્યાલ આપણે સમજવા જઈ રહ્યા છીએ. તો વિડીયો તમારે ક્લાસ સુધી જોવાનો છે, પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે, આઈ પર જે પોઈન્ટ પણ આપવાના થાય છે. તમે જોઈ શકો છો થંબનેલ, એના આધારે આપણે આગળ ભણવાનું થાય છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. તમે જોઈશું ભૂમિતિના પ્યાલા પાયાનો ખ્યાલ છે મિત્રો કે પંચકોણમાં વિકર્ણોની સંખ્યા કેટલી હોય? તો પંચકોણમાં વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? પાંચ હોય છે. Option number C is right answer મિત્રો. ત્યારે થોડા આગળ વધીશું. આપેલ આકૃતિમાં કેટલા રેખાખંડો છે? તો આપેલ આકૃતિમાં દસ રેખાખંડો છે. કેટલા રેખાખંડો છે? દસ. Option number B is right answer. ત્યારબાદ ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે. બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય છે? તો ત્રણ રેખાઓ પસાર થશે. કેટલી રેખાઓ પસાર થશે? ત્રણ રેખાઓ પસાર થશે. ઓપ્શન નંબર બી છે. આપેલ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો આકૃતિ તમે જોઈ શકો છો, એમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? છ છે. કેટલી છે? છ છે મિત્રો. ત્યારે અમે થોડું આગળ વધીશું કે આપેલ આકૃતિમાં ખૂણો વાય માટે શું લખી શકાય નહીં? તો મિત્રો સીધું ના લખી શકાય, પી એક્સ વાય. મિત્રો ઓપ્શન નંબર સી છે. ઓપ્શન નંબર સી છે. આવું મિત્રો લખી શકાય નહીં. તો થોડા આગળ વધીશું. મિત્રો વિડીયો તમે પસંદ આવે તો અચૂક લાઈક કરતા રહેજો. ખાલી જગ્યા પૂરો રેખાખંડ એ બી ને સંકેતમાં ખાલી જગ્યા વડે દર્શાવાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે રેખાખંડ એ બી આવું લખી શકાય મિત્રો, એ બી. બહુકોણમાં પાસ પાસે ન હોય તેવા બે શિરોબિંદુને જોડવામાં આવે છે તો તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? ચલો મિત્રો શું કહેવામાં આવે છે ચલો જણાવશો. તો વિકર્ણ કહેવાય. શું કહેવાશે? વિકર્ણ કહેવાય છે. ચલો શું કહેવાય છે? વિકર્ણ. સામાન્ય અંત્યબિંદુમાંથી ઉદ્ભવતા બે કિરણો ખાલી જગ્યા રચે છે. બરાબર છે કે સામાન્ય અંત્યબિંદુઓમાંથી ઉદ્ભવતા બે કિરણો ખાલી જગ્યા રચે છે. તો શું રચે છે? ખૂણો રચે. શું રચે છે? ખૂણો રચે છે. વક્રના છેડા જોડાયેલા હોય તો તેને ખાલી જગ્યા કહે છે. જોડાયેલા હોય તો બંધ વક્ર કહેવાય. શું વક્ર કહેવાય? બંધ વક્ર. અનંત લંબાઈ સુધી જતી બે રેખાઓ એકબીજાને મળતી નથી તેને ખાલી જગ્યા રેખા કહેવાય છે. તો મિત્રો સમાંતર રેખા કહેવાય. શું કહેવાશે? સમાંતર રેખા. એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખાઓ પસાર થઈ શકે છે તો અસંખ્ય રેખાઓ પસાર થઈ શકે. કઈ રેખાઓ? અસંખ્ય.
ખાલી જગ્યા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખાઓ પસાર થઈ શકે. તો કેટલી રેખાઓ પસાર થઈ શકે? ચલો મિત્રો, બે રેખાઓ પસાર થઈ. કેટલી રેખા પસાર થઈ શકે મિત્રો? બે રેખાઓ પસાર થઈ શકે. પ્રશ્ન નંબર આઠ છે કે બે રેખાખંડ ખાલી જગ્યા બિંદુમાં છેદે છે. તો એક જ બિંદુમાં છેદે. કેટલા બિંદુમાં છેદે છે? એક જ બિંદુમાં છેદે છે. અને પ્રશ્ન નંબર નવ છે, એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી. બરાબર છે? તો મિત્રો તમે જોઈ શકો છો કે ખૂણાનું માપ બદલાતું નથી. કોનું માપ બદલાતું નથી? ખૂણાનું માપ બદલાતું નથી. પ્રશ્ન નંબર દસ તમે જોઈ શકો છો, બે રેખાઓ એબી અને સીડી સમાંતર હોય તો તેના સંકેતમાં ખાલી જગ્યા લખાય છે. લખી શકાય એ બી સમાંતર સીડી. શું લખી શકાય? એ બી સમાંતર સીડી. ચલો મિત્રો, તમે વિડીયો સ્ક્રીનશોટ લઈ શકો છો. બરાબર છે? ત્યારબાદ થોડા આગળ વધીશું. ચલો મિત્રો, હા, કલર થોડો ચેન્જ કરીએ. બે સમાંતર રેખાઓ અમુક સમયે એકબીજાને મળે છે. મિત્રો વિધાન કેવું છે? ખોટું છે. બે બિંદુમાંથી અનેક રેખાઓ પસાર થઈ શકે છે. અનેક રેખાઓ પસાર થઈ શકતી નથી. મિત્રો વિધાન ખોટું છે. ખૂણો એ બી સી અને ખૂણો સી બી એ સમાન ખૂણાઓ દર્શાવે છે. વિધાન મિત્રો સાચું છે. બાજુઓની જોડ બે બિંદુએથી મળે છે અને શિરોબિંદુઓ કહેવામાં આવે છે. આ પણ વિધાન સાચું છે. ખૂણો દર્શાવીએ ત્યારે શિરોબિંદુ દર્શાવતો મૂળાક્ષર હંમેશા વચ્ચે જ લખવામાં આવે છે. મિત્રો આ પણ વિધાન કેવું છે? સાચું છે. રેખા પીક્યુ ને સંકેતમાં પી ક્યુ લખી શકાય છે. મિત્રો આ વિધાન કેવું છે? રેખા નથી, રેખાખંડ લખ્યું છે. શું લખ્યું છે? રેખાખંડ. રેખા મિત્રો આ રીતે લખાય તો સ્વાભાવિક છે. વિધાન કેવું છે? ખોટું છે. ચલો મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો તમે લખી શકો છો. બરાબર છે? હવે થોડા આપણે આગળ વધીશું. ચલો, આપેલ તમે આકૃતિ જોઈ શકો છો મિત્રો કે આપેલ આકૃતિમાં ખુલ્લો વક્ર અને બંધ વક્ર જણાવવાનો છે. તમે જોઈ શકો છો આ વક્ર કેવો છે? બંધ વક્ર છે. તો લખી શકાય બંધ વક્ર. મિત્રો જોઈ શકો અહીંયા ખુલ્લો ભાગ છે, લખી શકાય ખુલ્લો વક્ર. અહીંયા મિત્રો બધું શું શું છે મિત્રો? ખુલ્લું છે, ખુલ્લો વક્ર. મિત્રો અહીંયા પણ જોઈ શકો છો આકૃતિ કેવી છે? અહીંયા જોઈ શકો છો ખુલ્લી છે. કેવી છે? ખુલ્લી છે, તો ખુલ્લો વક્ર. ચલો મિત્રો, હવે નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધીશું. બરાબર છે?
આપેલા આકૃતિમાં દર્શાવેલ તમામ બિંદુઓ અને રેખાખંડોના નામ આપો. ચલો મિત્રો, અહીંયા દેખાતા છે બિંદુઓ અને રેખાખંડો. બિન બિંદુઓ, બરાબર મિત્રો, બિંદુઓ અને રેખાખંડો, રેખાખંડો. ચલો બે આપણે નામ આપવાના થાય છે. ચલો બિંદુ એટલે છે બિંદુ મિત્રો, આ શું છે? બિંદુ છે. એ બી લખી શકાય, એ બી સી ડી અને ઈ. તો રેખાખંડ એ બી છે તો લખી શકાય એમ એ બી મિત્રો. પછી મિત્રો બીસી છે, બીસી એમ લખી શકાય, આમ સીડી, આમ મિત્રો ડીઈ અને આમ મિત્રો એ ઈ. ચલો મિત્રો, વિડીયો સ્ટોપ કરી શોર્ટ લઈ તમે દાખલો આગળ ગણી શકો છો. ચલો મિત્રો, જગ્યા છે અહીંયા લખી દઈએ આપણે. લખીએ પ્રશ્નમાં શું પૂછ્યું છે મિત્રો, જોઈ લઈએ. બિંદુઓ અને રેખાખંડો, બરાબર છે. ચલો બિંદુઓ લખી દઈએ એટલે બિંદુઓ, બિંદુઓ અને રેખાખંડો, રેખાખંડો. ચલો બિંદુઓ એ બી સી ડી ઈ અને એફ બિંદુઓ છે, લખી શકાય એ બી સી ડી ઈ અને એફ. ચલો રેખાખંડ છે, એ બી છે, સીડી છે, એ બી સી ડી અને ઈ એફ. ચલો આ મિત્રો શું છે? રેખાખંડ છે, આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો તમે અહીંયા વ્યવસ્થિત મિત્રો આપણે ષટકોણ દોરી દઈએ. ચલો મિત્રો ષટકોણ દોરીએ આપણે, બરાબર છે. નામ આપી દઈએ એ બી સી ડી ઈ અને એફ. અહીંયા આમ જોઈન કરી લઈએ, આમ જોઈન કરી લઈએ, આમ જોઈન કરી લઈએ. ચલો આમ જોઈન કરી શકાય. વિકર્ણો આ બધા દોરી દીધા મિત્રો, બરાબર. વિકર્ણોના નામ લખવા લખી શકીએ આપણે, વિકર્ણોના નામ, વિકર્ણોના નામ. ચલો મિત્રો પેનનો આપણે કલર ચેન્જ કરી દઈશું. તો વિકર્ણોના નામ આપણે લખવાના છે. ચલો પહેલા તો સૌપ્રથમ લખી દઈએ એડી. શું લખીએ? એડી. પછી આમ જઈએ એટલે શું આવશે? F B.
પછી મિત્રો એફ થી લઈએ એટલે એફ ટી, પછી અહીંથી લઈએ એટલે ઈ બી ઈ, શું આવશે? બી ઈ. ચલો પછી આમ લઈએ એટલે એફ સી આવશે. શું આવશે? F C. પછી એફડી આવી ગયું મિત્રો, એફડી આવી ગયું, બરાબર. ચલો આ આવી ગયો, એડી આવી ગયો, એફ બી આ પણ આવી ગયો, એફડી આવી ગયો, બીઈ, બી ક્યાં છે? બી પણ આવી ગયો, એફસી આ પણ આવી ગયો. હવે બીડી, બીડી. ચલો મિત્રો બીજા મિત્રો, ચલો બીડી, બીડી આવી ગયો, ઈસી, ચલો આ પણ આવી ગયું, બરાબર છે. હવે મિત્રો કોઈ બાકી હોય તો આપણે લખી શકીએ છીએ. ચલો આપણને જે જે દેખાય આપણે લખવાના થાય છે. મિત્રો વ્યવસ્થિત તમે વિડીયો સ્ટોપ કરી સ્ક્રીનશોટ લઈ દાખલો આગળ ગણી શકો છો. તો સ્ક્રીનશોટ લઈ લો ફટાફટ. તો ષટકોણ આપણે સ્ક્રીનશોટ લઈ લીધો છે મિત્રો. તમે આકૃતિમાં નીચે દર્શાવેલ ખૂણાઓના ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપવાના છે. એક નંબર એટલે આ એક છે, લખી શકાય સી બી ડી. લખી શકાય સી બી ડી. ચલો એક અને બે, એક અને બે એટલે આ લખી શકાય સી બી ઈ. શું લખી શકાય? સી બી અને ઈ. મિત્રો શું લખી શકાય? સી બી ઈ. એક બે ત્રણ, એક બે ત્રણ એટલે સી બી એ અથવા એ બી સી લખશો તો કઈ વાંધો નથી. એ બી અને C, C B A, C B A ક્યાં છે? સી બી એ આ મોટો ખૂણો છે, માઇનસ એક બાર એટલે મતલબ આ ખૂણો રહેશે તમારે, કયો રહેશે આ? એ બી ડી તો લખી શકાય એ બી અને ડી. એટલે મિત્રો વિડીયો સ્ક્રીનશોટ લઈ આગળ તમે ગણી શકો છો. ચલો મિત્રો નેક્સ્ટ, આકાશના તારાઓ. ચલો મિત્રો તમારે જે આપેલું છે એમાં તમારે લખવાના છે કે આકાશના તારાઓ શું કહે છે. આપેલ માહિતી એ માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બીમાં લખો. આ ક્ષેત્રીય રેખા છે, કિરણ છે, બિંદુ છે, સમાંતર રેખા છે, રેખાખંડ છે, બહુકોણ છે. તમે જાણતા હશો કે આપેલ તારાઓ એક બિંદુઓ આપણે કહી શકીએ. શું કહી શકીએ? બિંદુઓ. ચલો બિંદુ લખીએ, જેમ આપણે યોગ્ય લાગે એમ આપણે લખતા જશું. શું લખશું? બિંદુઓ, બરાબર છે. ચલો દોરીનો ટુકડો, દોરીનો ટુકડો મિત્રો હોય છે, દોરીનો ટુકડો હોય છે એ આપણે શું કહી શકીએ મિત્રો? રેખાખંડ કહી શકીએ. શું કહી શકીએ? રેખાખંડ. શું કહી શકીએ? રેખાખંડ. ચાર રસ્તા, ચાર રસ્તા મિત્રો આમાં આવે તો કેવી રેખા થાય? છેદતી રેખા. શું થશે? છેદતી રેખા. ચલો રેલવેના પાટા, રેલવેના પાટા કેવા હોય? સમાંતર રેખા. કેવા હોય? સમાંતર રેખા. કેવા આવશે? સમાંતર રેખા. ચલો ટોચનો પ્રકાશ, ટોચનો પ્રકાશ આ રીતે પ્રકાશ પાડવાનો છે તમારે. ચલો કિરણ કહેવાય. શું કહેવાય? કિરણ.
પાંચ બાજુથી બનતી બંધ આકૃતિ, જે પાંચ બાજુઓ છે અને બનતી બંધ આકૃતિ દર્શાવવાની થાય છે. તો સ્વાભાવિક છે એ બહુકોણ છે. શું છે? બહુકોણ. બહુકોણ. પેન્સિલની અણી, ચલો પેન્સિલની અણી અને ધોરણ છ ના વિદ્યાર્થીઓને ટણી, બરાબર. શું છે? બિંદુ જેવો આકાર ધારણ કરે છે. ચલો અંગ્રેજી મૂળાક્ષરમાં એક્સ, એક્સ કેવી રેખા છે? છેદતી રેખાઓ છે. કેવી રેખા છે? છેદતી રેખા છે. ચલો મિત્રો, આ છે આજનો આપણો વિડીયો. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.